તમામ મિત્રોને નમસ્કાર, તમારા બધાનું ભાવભીનું સ્વાગત. મિત્રો, 22મી જુલાઈ એ પાર્શ્વ ગાયક મુકેશની જન્મજયંતિ છે. આ નિમિત્તે ફૈયાઝ મુનશી સાથે રસપ્રદ વાતચીત આજે આપણે કરવાની છે. અત્યારે ફોન લાઈન પર તેઓ ઉપસ્થિત છે અને મુકેશમય બની તેઓ પોતાનું જીવન છે સાર્થકતા સાથે આગળ ધપાવી રહ્યા છે. તો સૌપ્રથમ મિત્રો વતી તેઓ શ્રીનું આપણે સ્વાગત કરીએ. ફૈયાઝ, નમસ્કાર, સ્વાગત તમારું.
નમસ્કાર સલીમભાઈ, નમસ્કાર બધાને, શ્રોતા મિત્રોને બધાને જય મુકેશજી.
એટલે જ્યારે પણ મુકેશની વાત આવે એટલે એની સાથે જોડાયેલું નામ ફૈયાઝ મુનશી પણ મને તો યાદ આવે જ. પ્રજ્ઞાચક્ષુ મિત્ર તરીકે આગળ ધપવા માટેનું જે પ્રેરક બળ હોય, જે ઈજન હોય, આમંત્રણ હોય અને ખૂબસૂરતીથી જીવન વ્યતીત કરવામાં એક સહાયકની, એક માર્ગદર્શકની ભૂમિકા જેમણે નિભાવી હોય તો એ મુકેશજીના ગીતો છે તમારા માટે. અને તમે મુકેશ છે એના મય બની અને જીવન વ્યતીત કરી રહ્યા છો.
જી
તમે શિક્ષક તરીકે ભણાવો છો, તમે શોખ ધરાવો છો મુકેશજીના ગીતો ગાવાનો, ઘણી બધી વાતો છે. તો 22મી જુલાઈ એમની જન્મજયંતિ નિમિત્તે 102 વર્ષના મુકેશ થયા હોત 22 જુલાઈ 2025ના દિવસે. તો આજે આપણે થોડી વાત મુકેશ તમારા જીવનમાં પ્રવેશ કરે છે ત્યાંથી માંડીએ ફૈયાઝ.
જી. 22 જુલાઈ 1923 રવિવારે મુકેશજીનું જન્મ થયો, જ્યારે
હમ
એને આજે બરાબર 102 વર્ષ પૂર્ણ થાય છે.
બિલકુલ.
અને મારા જીવનમાં મુકેશજી પ્રવેશ કર્યા એને 35 વર્ષ થયા.
અચ્છા, વેરી નાઇસ, વાહ.
જી.
તો એ કેવી રીતે પ્રવેશ થયો એ વાત કરીએ આપણે.
એટલે હા હા, કારણ બહુ સારું છે, નહીં આપું.
<laughs> કારણ મને ગમે છે.
કારણ મને ગમે છે, યસ.
વાહ.
પણ કારણ બહુ મધુરો છે, મીઠો છે, વહાલો છે.
હમ હમ હમ
પણ જ્યારે જ્યારે એ કારણ યાદ આવે ત્યારે ઓટોમેટિક મુકેશજીના ગીતો મનમાંથી જીભ ઉપર આવી જાય.
વાહ
જી. અને એ કારણને વાગોળવા માટે મુકેશજીના ગીતો છે મારી પાસે.
વાહ, ખૂબ સરસ.
જી. અને મુકેશજીના ગીતો બસ 19 ડિસેમ્બર 1990થી મારા જીવનમાં પ્રવેશ કર્યું મુકેશજીના ગીતોએ.
હમ ઓકે ઓકે. એટલે એ પૂર્વે કદાચ સાંભળતા હો તો ત્યારે એમ એટલા ધ્યાનપૂર્વક કે રસપૂર્વક કદાચ ન સાંભળાય એવું બને.
એટલે ના, ધ્યાનપૂર્વક તો સાંભળતો હું, ગીતો સાંભળતો જ, રેડિયો, ગ્રામોફોન, ટેપ રેકોર્ડ બધું સાંભળતો જ, કારણ કે મારું ઉછેર જ એ રીતે થયું છે.
હમ
સંગીત, સાહિત્ય અને સ્પોર્ટ્સના પરિવારમાં થયો છે મારું.
બિલકુલ.
એટલે સાંભળતો ખરો, પણ હું મારા પપ્પાને પૂછતો કે આ રેડિયોમાં ભાઈ કોણ રોવે છે?
હમ અચ્છા.
એટલે કરુણ રસ છે એને પ્રાધાન્ય મુકેશજીના ગીતોએ આપ્યું છે એવું લાગે એમ.
જી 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 જી. અને એને ટૂંકમાં હું ગીતો આમ કહે કે વન કાઇન્ડ ઓફ નિગ્લેક્ટ કરતો કે નો મજા આવતી કે સ્ટેશન ફેરવી દેતો કે જે નવા ગીતો ચાલતા હોય એ સાંભળું.
હમ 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 બરાબર છે.
અને હા, એટલે એવું બનતું ને હવે આજે એવું થયું છે કે આ સિવાય કંઈ નથી ગમતું એમ.
ના, બિલકુલ બિલકુલ. એટલે આ જે ચેન્જ આવ્યો એ 1990ના ડિસેમ્બર મહિનાથી, તો પછી મુકેશના ગીતો છે એના માટેનો લગાવ તમારો વધ્યો, અભિરુચિ વધી, પછી તમે પોતે રસપૂર્વક સાંભળવાનું અને ગાવાનું પણ સરસ રીતે શરૂ કર્યું.
જી.
તો એ આખી જે રોમાંચક સફર.
એટલે કલેક્શન છે એ મેં ચાલુ કર્યું, ગાવાનું ચાલુ કર્યું, પણ સરસ રીતે એ હજી મને ખબર નથી સારું ગાઉં છું કે નહીં.
હમ હમ ના ના, એ બરાબર છે, પણ જે તમને એક આનંદ આપી જતું હોય, જે રસપૂર્વક તમે ખેડાણ કરતા હો, એટલે એ આપણને ખૂબ ગમતું જ હોય અને આપણને પછી ખૂબ ગમે એટલે પછી બીજાઓને પણ એ ગમે એવી પરમ શક્યતા હોય જ.
જી જી જી. એટલે બસ, એટલે હું જે કાંઈ છે એ ત્રણ વસ્તુ ઉપર નિર્ભિત છું.
હમ હમ
મા બાપની દુઆ, માલિકની દયા અને મુકેશજીની કૃપા.
હમ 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 વાહ.
જી.
એટલે મેજેસ્ટિક એમ બધી જગ્યાએ છે.
Yes yes yes.
વાહ, ખૂબ સરસ.
મા બાપ, માલિક ને મુકેશજી, બસ.
હમ હમ mukesh, ગ્રેટ. હવે ફૈયાઝ, એ વાત કરીએ કે તમે રસપૂર્વક ભણવાનું પણ ચાલુ રાખ્યું અને સાથે સાથે તમે મુકેશજીના ગીતો છે એનામાં પણ બનતા ગયા. એટલે તમારા જે અભ્યાસની વાત અને એની સાથે મુકેશના ગીતોની વાત છે ને, એને આપણે સાંકળી લઈને થોડી વાત મિત્રો સામે મૂકીએ, એટલે ઘણા બધા મિત્રોને એમાંથી.
જી. એટલે હું આઠમા
હમ
ધોરણમાં તો ત્યારે મુકેશજી તરફ હું વળ્યો.
હમ હમ
બસ પછી તો ઇવન કે એમ કહી શકાય કે મને જ્યારે અત્યારે હું શિક્ષક તરીકેની જે ફરજ નિભાવું છું, એ ફરજ એના ઇન્ટરવ્યુમાં પણ મારે મુકેશજીનું ગીતની એક અંતરો ગાવો પડ્યો હતો મારે.
હમ હમ વાહ વાહ, ખૂબ સરસ.
જી જી
એટલે તમારે થોડીક આ વાત પણ કરી દે, મુકેશજીને યાદ કરીને આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે, કે તમે સ્ટડી કેવી રીતે અને કયા પર્સપેક્ટિવથી પૂરો કર્યો અને તમે રસના વિષયોમાં કયા વિષયો પસંદ કર્યા હતા, એ બધી થોડી વાત કરો મિત્રો સામે.
જી. એટલે સ્ટડીની વાત કરીએ તો મારું ભણતરમાં એ જ મહિનો કે જે મુકેશજીનો જન્મનો મહિનો છે, જુલાઈ મહિનામાં જ હું 12 જુલાઈ 1984 પહેલા દિવસે ભણવા બેઠો પહેલા ધોરણમાં.
વાહ.
જી.
હમ હમ વાહ.
અને સ્કૂલમાં મારું શાળામાં નામ દાખલ થયું 24 જુલાઈ 1984. 12 દિવસ મને એમ રાખ્યો હતો કે આમ ફાવે છે કે નહીં ટૂંકમાં.
હમ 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 હમ
એટલે શાળામાં નામાંકન મારું 24 જુલાઈ 1984.
એટલે મુકેશજીની જન્મ જયંતિના 2 દિવસ પછી એમ.
યસ, 2 દિવસ પછી. Yes yes.
વાહ, ખૂબ સરસ. અને પછી તમે ભણવામાં કેવી રીતે આગળ ધપ્યા?
કારણ કે એમાં એવું છે કે 22 જુલાઈએ ન થયું એનું કારણ એ છે કે તે દિવસે રવિવાર હતો.
Okay okay okay. નહીતર કદાચ પ્રાયોગિક રીતે એ દિવસે જ આવી જાત એમ.
Yes yes.
હમ હમ પછી તમે ક્યાં સુધી ભણ્યા એની થોડી વાત કરીએ.
હું પછી 1થી 7 ધોરણ સુધી સરકારી અંધશાળામાં ભણ્યો જુનાગઢ ખાતે.
હમ હમ.
8માંથી 12મા સુધી શ્રી નરસિંહ વિદ્યા મંદિર જુનાગઢ,
ઓકે.
અને ગ્રેજ્યુએશન ઐતિહાસિક Bahauddin arts science college Junagadh.
Okay, એમાં તમે બીએ કર્યું.
યસ, બીએ કર્યું વિષય અંગ્રેજી સાથે.
તમે અચ્છા, અંગ્રેજી સાથે કર્યું, એટલે એ ખૂબ રસપ્રદ વાત છે, કારણ કે પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં પણ તમે અંગ્રેજી વિષય પસંદ કર્યો અને પછી તમે રસપૂર્વક ખેડાણ પણ કર્યું એમાં.
જી. ના, પણ એની સાથે સાથે કહું કે અંગ્રેજીની સાથે જો મારો નાતો હોય તો એમાં રેડિયો ઘણા અંશે જવાબદાર છે.
વાહ, તો થોડી વાત એ પણ કરીએ.
જી, કારણ કે હું, હા, એટલે હું 3 વર્ષનો હતો ત્યારથી કાયદેસર ઇંગ્લિશની ક્રિકેટ કોમેન્ટ્રી સાંભળતો બીબીસી ઉપર.
Very nice.
Yes, મારા ફાધર મને બીબીસીની કોમેન્ટ્રી સંભળાવે, એબીસીની કોમેન્ટ્રી સંભળાવતા અને ફરજિયાત સાંભળવાની.
હમ હમ.
જેમ બાળકોના અભ્યાસ માટે ઉઠાડવામાં આવે વહેલા, એ મને ક્રિકેટની કોમેન્ટ્રી માટે ઉઠાડવામાં આવતો.
હમ હમ. હમ હમ. વાહ.
યસ, એટલે હું જે દિવસે ભણવા બેઠો ત્યારે આમ સારું એવું ઇંગ્લિશ શીખીને જ પહેલા ધોરણમાં દાખલ થયો હતો એમ.
હમ હમ. એટલે એ ખૂબ રસપ્રદ બાબત ગણાય, કારણ કે રસથી તમે કોમેન્ટ્રી સાંભળી ત્યારે તો કદાચ ક્રિકેટ વિશે કાંઈ ખબર પણ ના હોય, એ નાનકડી એટલી ઉંમર હતી, અને પણ પછી એ રસ તમને એ ક્રિકેટમાં પણ પડે છે, કોમેન્ટ્રીમાં પણ પડે છે, તમને અંગ્રેજી ભાષામાં પણ પડે છે, અને આગળ જતાં પછી મુકેશના પ્રવેશ પછી તમને ગીતમાં પણ પડે છે.
જી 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 જી.
એટલે એ ખૂબ આનંદની વાત છે. એટલે તમે ગ્રેજ્યુએશન કર્યું, પછી તમે બીએડ પણ મને લાગે છે કર્યું આગળ.
હા, બીએડ મેં પીડી માલવિયા રાજકોટ ખાતે કરેલું 1999 2000ની બેન્ચ પર.
હમ હમ. Okay okay. હમ હમ હમ. ઓકે. અને પછી તમે તમારો જે આખી તમારી એકેડેમિક આખી આ કરિયર છે એ નિર્મિત થઈ તમને એક ટીચર બનાવવા માટે, પછી તમે ટીચિંગ ફિલ્ડમાં આવ્યા તો એ
જી જી, 2004થી હું ટીચિંગ ફિલ્ડમાં છું.
ઓકે ઓકે. અને એમાં તમે અત્યારે કેવી રીતે ક્યાં ભણાવો છો?
અત્યારે હું શ્રી રાણપુર કન્યા શાળા, રાણપુર, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ.
ઓકે ઓકે, ત્યાં ફાઇન.
જી, જુનાગઢ જિલ્લામાં. જી,
અને તમારી પાસે જે બધા બાળકો હોય એ કયા ક્લાસના હોય?
મારી પાસે 3થી 5ના બાળકો હોય અને બધા સાઇટેડ હોય.
ઓકે, એટલે
મારે બ્રેલ લિપિનો યુઝ કરીને ભણાવવાનું.
ઓકે ઓકે ઓકે.
જી
એટલે એ જે એકદમ નોર્મલ બાળકો છે ટૂંકમાં એ, પણ એ તમારા અનુભવમાં તમને કેવું લાગે છે?
જી જી, નોર્મલ. જી.
તમે કંઈ એમાં પ્રયોગ તે કરતા?
ના, બહુ સરસ. એટલે માનો કે જે સાથી કર્મચારીઓનો જે સાથ સહકાર મળે તો બહુ મજા આવે એવું ફીલ છે એ.
હમ હમ હમ. હમ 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 હમ.
અને અહીંયા બહુ સરસ છે મને ટૂંકમાં એમ.
વાહ, ખૂબ સરસ.
અને ભણાવવાની બધી દીકરીઓને જ ભણાવવાની છે.
અચ્છા, વાહ, એ તો ખૂબ મજાની વાત છે.
જે કન્યા શાળા છે, જી, દીકરીઓને ભણાવવાની બહુ મજા આવે.
હમ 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 હમ.
જી.
એ તમે ભણાવો છો રસપૂર્વક, તો એમાં તમે પછી આ તમારા જે ગીતોનો તમને શોખ છે તો એની વાત પણ ક્યારે થતી હોય છે દીકરીઓ સાથે કોઈ એક યા બીજી રીતે?
હમ. હા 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 હા, બિલકુલ બિલકુલ. મારે અઠવાડિયામાં 2-3 દિવસ તો પ્રાર્થનામાં કંઈ ને કંઈ ગાવું જ પડે કે કંઈક પીરસવું પડે ટૂંકમાં એમ.
હા હા. અચ્છા, વાહ, ખૂબ સરસ.
એટલે મજા આવે ટૂંકમાં, એક્ટિવ રહેવાય.
તો અત્યારે મને લાગે છે જ્યારે આ વાત આપણે કરી રહ્યા છીએ અને મિત્રો આપણે સાંભળી રહ્યા છે, તો એ ક્ષણે મને પણ એમ થાય કે તમે કોઈ એક મુકેશનું રસપ્રદ ગીત પ્રસ્તુત કરો, એટલે મિત્રોને પણ એ ગીતની ઝલક સંભળાવો કે જેથી એમને ખૂબ ગમશે.
જી. અચ્છા, હવે આપણે આજે જે વાત કરી રહ્યા છીએ જ્યારે 22મી જુલાઈએ, એટલે મુકેશજીનો જન્મદિવસ તો ખરો જ, અને સાથે સાથે 102મો જન્મદિવસ અને 79મી એમની લગ્નની એનિવર્સરી છે.
હમ હમ હમ. અચ્છા, okay, same day.
Yes, Same day, yes.
વાહ વાહ, ખૂબ સરસ.
મુકેશજી 23 વર્ષના હતા 1946, ત્યારે એમણે લગ્ન કર્યા. અને એ આપણે ગુજરાતની દીકરી સરલાબેન ત્રિવેદી.
અચ્છા.
જી.
Okay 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 okay.
જે બચ્ચીબેનથી પ્રખ્યાત હતા.
એટલે આપણા ગુજરાતના એ જમાઈ ગણાય.
યસ યસ, જમાઈ. એટલે ઓમ mukesh Kumar કહેવાય આપણે.
વાહ, હા, ગ્રેટ ગ્રેટ. તો કોઈ એક રસપ્રદ ગીત તમે પ્રસ્તુત કરો ફૈયાઝ.
એટલે આજે ગુજરાતનું એ જે આપણે વાત થાય છે, એટલે મુકેશજી ગુજરાતી ગીતો 51 ગુજરાતી ગીતો ગાયા છે.
ઓકે.
એમાંનું જે એક સરસ મજાનું ગીત છે એ આપની સમક્ષ રજૂ કરવાની કોશિશ કરું.
બિલકુલ.
નજરને કહી દો કે નિરખે ન એવું, નાહકનું દિલ કોઈનું પાગલ બને છે. ઓ નજરને કહી દો કે નિરખે ન એવું, નાહકનું દિલ કોઈનું પાગલ બને છે. અમથી જીગરમાં આંધી ચડે છે ને આંખો વિચારી વાદળ બને છે. ઓ નજરને કહી દો.
વાહ, ખૂબ સરસ. એટલે નજર છે એના વિશે એક રસપ્રદ વાત કરી છે અને તમે જે રીતે જુઓ છો અને જે રીતે મહેસૂસ કરો છો એનો જે ભાવ છે.
Thank you. એટલે હું જોતો નથી હો.
હા, એટલે ગીત થકી એટલે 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 રસપ્રદ એટલે જ છે ફૈયાઝ કે તમે પોતે નિરખી શકતા નથી પણ આ ગીત થકી તમે નિરખો છો અને તમે જે સંવેદના મહેસૂસ કરો છો.
એટલે ઓલી એક ગઝલ છે ને કે નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે.
હા બિલકુલ. હા હા હા, એવો જ ભાવ થશે કારણ કે એ રસપ્રદ અભિવ્યક્તિ છે.
જી જી જી
તો આ વાતને આપણે આગળ લઈ જઈએ તો મને એ પણ એક રસપ્રદ રીતે વિચાર આવે કે મુકેશ છે એમના ગીતોનો સંગ્રહ કરવાનો પણ તમને શોખ, એટલે તમે આમ તો મ્યુઝિક લવર, એટલે બીજા પણ તમારી પાસે ઘણા બધા આલ્બમ વગેરે છે, પણ ગ્રામોફોન રેકોર્ડ્સમાં તમે ઘણું બધું કલેક્શન કર્યું.
જી
પછી મુકેશમય તમે બન્યા એટલે મુકેશના એવા અપ્રાપ્ય ગીતો હોય એ પણ તમે શોધી લાવ્યા અને તમારી પાસે સાચવ્યા છે. અને ઇવન તમે એક વખત વાત પણ કરેલી કે એમના પુત્ર નીતિન મુકેશ છે, એમની સાથે પણ તમારો સંપર્ક અને આ જે તમારી જે સંપદા છે એનું પણ આદાન પ્રદાન એમની સાથે થતું રહે.
જી જી જી
તો થોડી વાત આપણે અત્યારે આ તકે મિત્રો સમક્ષ મૂકીએ, તો થોડી વાત એ પણ કરો.
જી જી. મુકેશજીના ગીતો ઘણા બધા એવા ગીતો છે કે મેં મારા સિવાય મેં ક્યાંય સાંભળ્યા જ નથી.
અચ્છા.
જી. હવે એ મારી પાસે અનાયાસે કલેક્શન થઈ ગયું. મારા ફાધર વખતેનું કલેક્શન છે જે, કારણ કે જે તે વખતે તો રેકોર્ડ ને ઓલું બહુ જ્યારે નહોતું મળતું ત્યારે રેડિયો પરથી રેકોર્ડિંગ થતા કેસેટમાં.
રાઈટ.
અને જ્યારે રેડિયો સિલોન ઉપર ઘણા બધા રેર ગીતો વાગતા જે એ તે સમયે, એમનું પણ રેકોર્ડિંગ મારા ફાધર વખતનું પડેલું છે મારી પાસે.
અચ્છા
એમાં એવા એવા ગીતો છે કે મેં ક્યાંય સાંભળ્યા જ નથી મારા સિવાય.
અચ્છા અચ્છા, એટલે ક્યાંય તમને પછી પ્રસારિત થતા કે ક્યાંય સાંભળવા મળે જ નહીં એ રીતે?
જી. ના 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 ના.
એટલે બહુ જ રેર કહેવાય એ.
અને મુકેશજીએ સલીમભાઈ આપને કહું કે એક રેર આઈટમ ગાયેલી છે, ન્યૂ ડિલક્સ સિગરેટ માટે પણ મુકેશજીએ ગાયેલું છે.
અચ્છા, હા હા, એ તો કદાચ બહુ ઓછા લોકોને ખ્યાલ હશે કે આ રીતે એમણે ગાયું છે.
યસ યસ જી. અને મારી પાસે છે.
વાહ, ખૂબ સરસ.
એટલે હવે તો બધું શું છે કે હવે યુટ્યુબમાં ને સોશિયલ મીડિયામાં બધું મળતું થઈ ગયું છે.
હમ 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 પણ જે તે વખતે તો ક્યાંય હતું જ નહીં ઉપલબ્ધ.
પણ નહીં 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 નહીં.
બિલકુલ બિલકુલ. પછી આ નીતિન મુકેશ સાથેના તમારા જે સ્મરણો છે, તમારે એમની સાથે વાતચીત થતી હોય છે?
હા, નીતિન મુકેશ સાથે મારે અવારનવાર વાતચીત થતી હોય છે.
હમ હમ
એટલે ઘણા બધા ગીતો મેં મુકેશજીના એમને આપ્યા છે.
હમ હમ
એટલે એ કોઈ આપણે ઓલું ન કહી શકાય કે આપણે આપ્યા છે, મુકેશજી ગાઈને ગયા છે એટલે આપણે આપીએ છીએ.
હમ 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 હમ.
એટલે મારી કોઈ જાગીર નથી મુકેશજી, એટલે હું ન આપું ને એવું કંઈ નહીં.
ના ના ના, પણ છતાં પણ તમારી પાસે ઉપલબ્ધ હોય ને બીજે ક્યાંય એમને પણ ન મળ્યા હોય, પણ તમે એમને પ્રાપ્ત કરાવ્યા તો એમને ખૂબ આનંદ હોય કે એમના પપ્પાના ગીતો એમની પાસે આવે આ રીતે સચવાયેલા, તો that is very nice thing.
જી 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 G જી.
બરાબર છે ને? અને હા હા,
એટલે મુકેશજીના ગીતો અમુક અમુક ગીતો એવા છે કે મેં લોકો પાસેથી 3-3 4-4 હજાર રૂપિયા આપીને લીધા છે એક એક ગીત.
અચ્છા,
પણ હા, અને પણ હું ક્યારે કોઈ પણ ગીતના પૈસા નથી લેતો.
વાહ, ખૂબ સરસ. એટલે બહુ અદ્ભુત પ્રદાન કહેવાય, કારણ કે એમના માટેનો જે આપણો ભાવ છે એ આપણને આ રીતે કરવા માટેનું પ્રેરક બળ બને.
જી. કારણ કે મુકેશજીને હું શેર કરું છું, સેલ નથી કરતો.
બહુ સરસ, એકદમ સરસ.
જી
હવે ફૈયાઝ, તમે આ બધા ગીતોનો સંચય કર્યો અને તમે સરસ ગીતો ગાવાનો પ્રયત્ન કરો છો અને સરસ પરફોર્મ કરો છો, સ્ટેજ શો કરતા હો છો, પણ તમે એ મુકેશજીના ગીતોને લઈને એ તમારા આ શોખને કારણે પછી તમને ડોક્ટરેટની પદવી પણ મળી છે, ડોક્ટરેટ મળ્યું છે તમને મુકેશજીના પેલા આના સંશોધન નિબંધ તરીકે.
જી. હમ. જી.
તમે તમારી એ કાર્ય વિશે થોડીક વાત આપણે મિત્રો સામે મૂકીએ, તમે કેવી રીતે આખું કર્યું?
હા, એટલે મુકેશજીના જે ઉપર મેં પીએચડી કર્યું એ પહેલાં મારા ફાધર જ્યારે મારા મુકેશજીનો શોખ ને મારું જે લગન હતી એ જોઈને એમ કહેતા કે અરે મુકેશજીને એટલી ખબર હોય કે જાણે મુકેશજી ઉપર કેમ પીએચડી કરેલું હોય.
હમ હમ હા હા
પણ કમનસીબે મારા ફાધરના અવસાનના 4 મહિના પછી જ મારે કાનપુર એક પ્રોગ્રામ મળ્યો મને, અને ત્યાંથી બધું આ બધું પીએચડીનું બધું મારે ગોઠવાણું એમ.
હમ હમ હમ
અને એમના અવસાનના લગભગ પછી 1.5 વર્ષની અંદર મારે પીએચડી કમ્પ્લીટ થયું.
હમ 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 હમ
એટલે એ કારણ કે મારે કોઈ સંશોધન કરવાનું નહોતું, મારી પાસે સદનસીબે બધું કલેક્શન હતું, મારે ખાલી એમ સબમિટ જ કરવાનું હતું એમ.
હમ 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 Right right. એ સબમિશન તમે કેવી રીતે કર્યું? કારણ કે એ થોડુંક ચેલેન્જિંગ હોય તમારા માટે.
હા, ચેલેન્જિંગ એટલે ફૂલ ચેલેન્જિંગ હતું. એટલે બધું કારણ કે તે જે તે વખતે તો નેટ એટલા બધા નહોતા ફાસ્ટ, એટલે બધું ઈમેલ થ્રુ જ થતું હતું, મેલ થ્રુ જ.
હમ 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 રાઈટ. હમ હમ હમ
વોટ્સએપ ને એવું તો હતું જ નહીં કંઈ.
હમ હમ હમ
કારણ કે હું અહીંયા ને મારે જે પીએચડી થવાનું હતું એ કાનપુર ટૂંકમાં, એટલે એને અમુક અમુક ગીતો તો બે બે ત્રણ ત્રણ પાર્ટમાં મોકલવા પડતા,
હમ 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 રાઈટ. એટલે
કારણ કે અત્યારે તો લિમિટેશન હતા અમુક.
તમે ગાયા હોય ને પછી છણાવટ કરી હોય કે કેવી રીતે એમાં એક્ઝેક્ટલી તમે શું કરતા હતા એ નિબંધમાં?
ના, એટલે મુકેશજીના ઓરિજિનલ ગીતો જ ને બધું એમની જે મારી પાસે માહિતી હતી ને એ જ લખીને મોકલતો હું.
ઓકે ઓકે, એટલે એના વિશે બધી જ ઇન્ફોર્મેશન, બધી જે સબસ્ટન્શિયલ, એટલે એના જીવન કવનની જે બધી વાતો હોય અને તમે તમારી પાસે જે સંચય હતો અને એમાં તમે તમારા પોતાના જે વિચારો છે અભિવ્યક્ત કરી અને સાથે સરસ રીતે એને ગોઠવીને બધું મોકલ્યું.
જી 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 જી.
ખૂબ સરસ. પછી
એટલે મારે સંશોધન કરવું નથી પડ્યું, એમ રિસર્ચ નથી કરવું પડ્યું મારે.
રાઈટ રાઈટ, કારણ કે તમારી પાસે ઘણું બધું હતું એટલે એનું તમે આમ આખું સંકલન કર્યું સરસ રીતે, અને સંકલનનો જે સંચય છે એ પછી તમને આ.
જી જી. એટલે મેં જ્યારે લગભગ 30-35% કે 40% મેં જ્યારે મારું સબમિશન થયું પૂરું, ત્યારે મારા ગાઈડે એમ કીધું કે હવે ઇતના કાફી હે.
હા હા, અચ્છા અચ્છા, વાત ખૂબ સરસ, ગ્રેટ ગ્રેટ. એટલે પછી તમે ડોક્ટરેટ થયા એટલે એની ખુશી ખૂબ જ હોવાની નેચરલી, કારણ કે તમે પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં પણ ડોક્ટરેટ સ્તર સુધી કામ કરી શકો એટલે બીજા ઘણા બધા મિત્રો માટે આ પ્રેરક બળ બને છે કે તમે ધારો તો તમે અશક્ય તમારા માટે કશું જ નથી આ બસ.
બસ કીધું ને, મા બાપના આશીર્વાદ. જી, મા બાપના આશીર્વાદ, માલિકની દયા અને મુકેશજીની કૃપા, બસ.
ના ના, એટલે ખૂબ જ સરસ, એક રસપ્રદ અને ખૂબ પ્રેરણાત્મક આખી આ ઘટના અને આખી વાત અચીવમેન્ટ સિદ્ધિ ગણાય. હવે આપણે વાત એ પણ કરીએ ફૈયાઝ કે તમે જે સ્ટેજ શો કરતા હો છો અને મિત્રો સમક્ષ ગીતો ગાતા હો છો, તો એ બધા અનુભવો છે એ પૈકીની કોઈ એવી વાત હોય કે જે મિત્રોને જાણવી, સાંભળવી, મળવી ગમે તો થોડી વાત એ કરીએ.
એટલે મુકેશજીના ગીતોનો હું પ્રોગ્રામ જ્યારે કરું છું ત્યારે હું સ્ક્રિપ્ટ નથી બનાવતો,
ઓકે,
ઓડિયન્સ ફરમાઈશ ઉપર ગાઉં છું.
અચ્છા અચ્છા, ઓકે.
જી, એટલે પહેલા ગીતથી છેલ્લા ગીત સુધી લોકો કહેતા જાય હું ગાતો જાઉં છું.
એટલે તમને બધું જ કંઠસ્થ છે આ?
Almost.
Great great, amazing. કારણ કે તમે તૈયાર કરીને ગયા હો તો એટલા ગીતો તો આપણને હોય કંઠસ્થ, પણ તમારી પાસે તો કોઈ ફરમાઈશ કરે અને કોઈ પણ ફરમાઈશ કરી શકે એવી તમે સુવિધા આપો અને તમે તમારો શો ચાલતો હોય.
જી જી. એટલે મારે જે ઇન્વિટેશન કાર્ડ હોય છે ને એમાં પણ એમ જ લખવામાં આવે છે કે શ્રોતાજનોની ફરમાઈશ ઉપર રજૂ થશે એમ.
વાહ, ખૂબ સરસ, ગ્રેટ.
જી.
તો એમાંથી આમ તમને જે આવી ઘટનાઓ બની હોય, તમે આવા સ્ટેજ શો કર્યા હોય, તો એમાંથી કોઈ એવો રસપ્રદ કે યાદગાર પ્રસંગ, કોઈ પડકારરૂપ હોય?
હા, એટલે ઘણા બધા, એટલે લોકો શું છે પછી હવે લોકોમાં એક શું છે કે લોકોમાં એક ઓલું થઈ ગયું છે કે રેર ગીતો સાંભળવા હોય તો ફૈયાઝ મુનશી પાસે સાંભળવા મળે ટૂંકમાં એમ.
ઘણા બધા હોય. હમ હમ રાઈટ રાઈટ.
એટલે મારા પ્રોગ્રામમાં રેર ગીતો વધારે સંભળાય લોકોને એમ.
વાહ વાહ, ખૂબ સરસ. કારણ કે એ સુલભ ન હોય અને ઉપલબ્ધ ન હોય ઝડપથી, એટલે તમે પાછા મોઢે સરસ ગાઈ શકવાના હોય એટલે એ.
જી જી. અને અમુક ગીતોના જે માનો કે ટ્રેક ન હોય તો એ ગીત હું વિધાઉટ ટ્રેક પણ ગાઈ દઉં છું એમ.
હમ હમ અચ્છા અચ્છા, ખૂબ સરસ.
જી, એટલે ફરમાઈશ એની અનાદર ન થાય ટૂંકમાં એમ.
હમ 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 ના, ખૂબ સરસ. તો અત્યારે તમે કોઈ બીજી એવા ગીતની ઝલક પ્રસ્તુત કરો કે જે આમ કદાચ અલભ્ય પણ હોય, સીધું બધા માટે ઉપલબ્ધ ન હોય, રેર હોય અને તમને પણ ખૂબ ગમતું પણ હોય અને મિત્રોને સાંભળવું પણ ગમે એ પ્રકારનું.
એક ગીત છે જે મને બહુ ગમે છે, એટલે બહુ રેર ગીત છે.
હમ હમ
માના કે તેરે પ્યાર મેં रुसवाइयाँ तो है, रुसवाइयों से प्યાર હો હમકો તો ક્યા કરે, માના કે તેરે પ્યાર મેં. એટલે હવે જે રેર ગીતો હતા ને એ રેર ગીતો હવે થોડાક બહાર આવ્યા છે, પણ જે ગાવાની મજા છે ને એ મજા કંઈક અલગ જ છે એમ ટૂંકમાં.
વાહ. હમ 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 બિલકુલ બિલકુલ, ખૂબ સરસ. હવે તમારી થોડી વાત એ પણ કરીએ ફૈયાઝ, કે તમે આ સરસ પ્રસ્તુતિ કરી, તો દિવસ દરમિયાન મુકેશજીના ગીતો છે તમને ક્યારેક રેડિયો પર સાંભળવા મળે, તમારી પાસે તો કલેક્શન છે જ, હવે તો બીજા ઉપકરણ પણ આપણી પાસે છે, બીજા બધા આ મીડિયા પણ છે, સોશિયલ મીડિયા, એમાં પણ તમે એક્સેસ કરતા હો અને એમાં પણ તમારી સામે આવે, તો અત્યારે તમે જે મહેસૂસ કરતા હો દિવસ દરમિયાન મુકેશ છે એમના ગીતો અથવા મુકેશજીની કોઈ વાત કે એને લઈ અને તમે જે મહેસૂસ કરતા હો અને તમને તમારી ભાવ સૃષ્ટિ જે રીતે જાગૃત થતી હોય, તો એ વિશે થોડી વાત કરીએ, કારણ કે એક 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 તમને ઈજન પણ આપે, પ્રેરક બળ પણ પૂરું પાડે.
જી જી જી. અને આજે તમને સલીમભાઈ હું આપને કહું કે સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક્સનો જે જમાનો છે, ત્યારે પણ દિવસના 2થી 3 કલાક તો હું ગ્રામોફોન સાંભળું જ છું.
હમ વાહ, ખૂબ સરસ.
જી.
એટલે એ સાંભળવાની મજા ક્યાંક અલગ.
એટલે એ ઘણી વાર મને આમ કહીએ ને કે ઓલું સુરાતન ચડે જેને કહીએ ને, તો રાત્રે 1-1 વાગે ચાલુ કરું.
હમ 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 અચ્છા, ઓકે ઓકે ઓકે.
અને એ રાત્રે 1 વાગે જે ગ્રામોફોન ઉપર સાંભળવાની જે લજ્જત છે યાર, ઓહો.
હમ હમ હમ
એ પહેલા તમે પીન મૂકો, એ જે સાઉન્ડ ટ્રેકની ખડખડાટી આવે ને પછી સોંગ ચાલુ થાય,
હમ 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 એમ એટલે અત્યારે જે મિત્રો આપણને સાંભળી રહ્યા છે એમના માનસ પટલ પર પણ આ એક આખું એક પિક્ચર, આખું દ્રશ્ય છે એ અંકિત થયું હશે અને આમ આખું નિર્મિત થયું હશે કે આમ ગ્રામોફોન છે અને પછી તમે એની <laughs>
એ મજા આખો અલગ જ છે. જી. કારણ કે મુકેશજીના જે ગીતો છે ને હું ડિજિટલી સાંભળવા કરતા ગ્રામોફોન ઉપર સાંભળવાનું વધારે પસંદ કરું છું આજની તારીખમાં પણ.
એની મીઠાશ આખી અલગ જ હોય છે.
યસ યસ. અને બીજું શું થાય છે કે એલપી ઉપર જે ગીતો હોય છે ને એ અલગ હોય છે, અને કેસેટ અને સીડીમાં જે ગીતો આવે છે એ રેકોર્ડિંગ અને ગીતના અંતરા પણ થોડાક ફેરફાર હોય છે.
હમ હમ અચ્છા, ઓકે ઓકે.
જી.
એટલે તમે તરત કમ્પેર કરી શકો એને અને મહેસૂસ કરી શકો ફરક પણ.
એલપીમાં પૂરેપૂરા 3 અંતરા હોય છે અમુક ગીતના, જ્યારે કેસેટ અને સીડીમાં એકાદો અંતરો કપાઈ ગયો હોય.
હમ હમ અચ્છા અચ્છા, એટલે તમને પૂરેપૂરું ગીત ના મળે એવું બને.
ના મળે. હા
હા, બિલકુલ એવું થતું હોય છે. મને પણ એવું ધ્યાનમાં આવે છે કે ક્યારેક આપણે એ રીતે સાંભળતા હોય તો એમાં એક અંતરાલ મિસિંગ હોય ને એ અંતરાલ આપણે સાંભળવાની ઈચ્છા હોય પણ એ ત્યાં ના હોય.
હા
એમ આપણે એમ થાય કે આ તો ગીતમાં છે પણ આમાં કેમ નથી, પણ હવે આને કારણે.
હા, ન હોય તો. અને ઘણા ઘણા બધા પોપ્યુલર ગીતોના 3 3 અંતરા છે, પણ લોકો આપણા સુધી 2 2 અંતરા જ આવ્યા છે.
હમ હમ Right right, fine fine.
જી.
હવે તમે પોતે અત્યારે ભણાવો છો, સાથે સાથે તમે આ પ્રાર્થના સભામાં પ્રસ્તુતિકરણ કરતા હો છો, એ સિવાય બીજી કોઈ એવી બાબત હોય કે જે મિત્રોને સાંભળવી જાણવી ગમે કે જેમાં મુકેશ કેન્દ્ર સ્થાને હોય અને તમે રસપૂર્વક એનું ખીદાણ કરતા હો?
જી. એટલે મુકેશ કેન્દ્ર સ્થાને તો મારું જીવન જ મુકેશમય છે બસ.
ના ના, એ તો બિલકુલ બિલકુલ, પણ
એટલે હું બસમાંથી ઉતરીને સ્કૂલે જાઉં છું ને ત્યારે મારું ટાઈમિંગ બાંધેલું છે કે મનમાં 3 ગીતો ગણગણતા જવાનું.
હમ Okay okay, very nice.
Yes.
એટલે
એટલે 3 ગીતો પૂરા થાય કે 3 ગીતો અધૂરા રહીએ તો મને એવું લાગે કે ટાઈમિંગમાં ક્યાંક લોચો થયો છે.
અચ્છા, વાહ, પરફેક્ટ પરફેક્ટ. એટલે સિંક્રોનાઇઝ થવા જોઈએ અને મેચ થવા જોઈએ અને પરફેક્ટ ટાઈમે પૂરા થવા જોઈએ.
યસ.
અને તમને એમ ખબર છે કે આ ગીત છે તો 3 મિનિટનું છે કે આ 4.5 મિનિટનું છે કે, તો એટલો તમે સરવાળો કરો તો ત્યાં તમારું સ્થાન આવી ગયું હોય.
જી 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 જી. એટલે એમાં કંઈ પણ ફેરફાર થાય એટલે એમ ક્યાંક પ્રોબ્લેમ છે ક્યાંક.
હમ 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 ખૂબ ખૂબ સરસ. બીજું હવે તમને સારા મિત્રો મળ્યા હોય આ મુકેશના ગીતોને કારણે, ઉપરાંત તમે રેડિયોમાં પણ તમારી સાથે વાતચીત થયેલી છે અને રેડિયો પરથી પણ તમારા કાર્યક્રમો પ્રસારિત થયેલા છે, તો એને કારણે પણ તમને અમુક મિત્રો મળ્યા હોય.
જી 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 જી
અને અત્યારે પણ તમે પ્રોફેશનમાં છો, ટીચિંગ ફિલ્ડમાં છો, નોબેલ વર્ક કરી રહ્યા છો, એક સરસ શિક્ષણ આપવાનું કાર્ય છે, એ એકદમ ગુણવત્તાસભર પણ છે અને સાથે એ આદર્શ પણ છે અને એક ઉપયોગી થાય પ્રકારનું પણ છે, આપણને સંતૃપ્તિનો અહેસાસ કરાવે પ્રકારનું છે. તો મુકેશ પણ સાથે છે, એમના ગીતો પણ છે અને આ પ્રકારના જે અનુભવો, જે મિત્રો કોઈ એવા સારા મળ્યા હોય એમની સાથે પછી ચર્ચા થતી હોય ફોન થકી કે રૂબરૂ, તો થોડી વાત આપણે મિત્રોને કાર્યક્રમના અંતમાં એ કરીએ.
જી જી જી. ના, ચોક્કસ ચોક્કસ. મને ઘણા બધા મિત્રો મુકેશજીના હિસાબે મળ્યા છે અને એનો ધરોબો પણ હજી સારો છે, કારણ કે રેડિયોમાં સૌથી પહેલાં મારો જે પ્રોગ્રામ આવ્યો હતો આપણે 2 એપ્રિલ 2002 મંગળવારના દિવસે પાંગરતી પ્રતિભા, અને ઇન્ટરવ્યુ આપ શ્રીએ જ કરેલો છે સાહેબ.
હમ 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 ઓકે ઓકે, અચ્છા, નાઇસ.
જી. ત્યારથી જે મિત્રો મળ્યા છે મને એ હાલના તકે પણ અમુક અમુક મિત્રો મારા ટચમાં છે.
વાહ, ખૂબ સરસ.
અને બસ આ પ્રોગ્રામ થાય ત્યારે પણ કોઈક ને કોઈક નવા મિત્રો મળતા હોય છે, કારણ કે ઘણા લોકોને તો હું ઓળખતો ન હોઉં, કારણ કે એ લોકો એમ કહે કે અમે તમને સાંભળેલા છે, કારણ કે મારી નજરની સામે આવે તો મને ખ્યાલ ન હોય કે આ પ્રોગ્રામમાં હતા કે.
હમ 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 રાઈટ. હમ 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 હમ
અને મારા પ્રોગ્રામમાં એક બીજું હોય છે કે હું લોકોને કહું છું કે તમે બે ધડક સ્ટેજ ઉપર આવીને મને મળો.
વાહ, ખૂબ સરસ.
યસ. કારણ કે હું કોઈ કલાકાર નથી, હું મુકેશજીનો ભક્ત છું.
રાઈટ રાઈટ, ખૂબ સરસ ખૂબ સરસ, બહુ ઊંચી વાત કરી.
એટલે લોકો ઓડિયન્સમાં બેઠા હોય તો મને ખ્યાલ ન હોય એના એક્સપ્રેસ શું છે ટૂંકમાં.
હમ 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 રાઈટ રાઈટ.
એટલે મેં કીધેલું છે કે હું ગાતો હોઉં તોય તમે મને આવીને મળો.
હા હા હા, ના, ખૂબ સરસ વાત કરી, કારણ કે એ બહુ મહત્વનું છે કે એ આખું એક સર્કલ પૂરું થાય છે.
જી
આજ મને વ્યક્ત કરવું હોય પણ પછી તમે એમ કહ્યું ના હોય તો હું ત્યાં આવતો નથી, એટલે તમે પણ એ જાણકારીથી ચૂકી જાઓ છો કે મને શું મહેસૂસ થયું છે.
જી.
એટલે પ્રતિભાવ છે એ બહુ મહત્વનો હોય છે, તમને એક પ્રતિસાદ આપે, પ્રતિભાવ આપે.
હા. પ્રતિભા માટે શું છે કે આપણા પ્રોગ્રામમાં કોઈ આવીને અમને મળી જાય તો એ આવ્યો હોય તો એની મહેનત આવ્યા, એક તો આપણે એક તો શાબ્દિક ઓલું એ ન કરી શકીએ, કારણ કે કોણ બેઠું છે તો મને ખ્યાલ ન આવે.
હમ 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 હા હા હા, રાઈટ રાઈટ, બિલકુલ ખ્યાલ ના હોય, રાઈટ.
એટલે હું તરત ગીત પૂરું થાય એટલે પછી એનું શાબ્દિક સ્વાગત કરું છું એમ ટૂંકમાં.
ના, બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે અત્યારે જે શ્રોતા મિત્રો આપણે સાંભળી રહ્યા છે એ મિત્રો છે એ પણ આનાથી અભિભૂત થશે, કારણ કે આ એક નોવેલ એક્સપેરિમેન્ટેશન કહેવાય અને એક સરસ પ્રયુક્તિ.
કારણ કે જો આજે આપણે જ્યારે પ્રોગ્રામ 22 જુલાઈના આપણે વાત કરી છે આજે, તો આજે પણ મારો શો છે જુનાગઢમાં.
વાહ, ખૂબ સરસ.
જી.
એટલે ખૂબ રસપ્રદ વાત થઈ છે. એટલે મને લાગે છે ચોક્કસપણે મિત્રોને એમાંથી ઘણું બધું.
અને એક શોનું નામ છે એક પ્યાર કા નગમા હૈ.
હા હા, <laughs> તો મને લાગે છે એ ગીત સાથે જ આજની વાત આપણે સમાપ્ત કરીએ. લતા મુકેશના યુગલ સ્વરમાં છે આ ગીત, એટલે લતાજી પણ હવે આપણી સાથે.
જી. અને એમાં જો આપણે એક્સ્ટ્રા એસ્ટાન્જાની વાત કરતા હતા ને જે, એમાં પણ એક એક્સ્ટ્રા સ્ટાન્જા છે, એ બહુ સાંભળવા નથી મળતું જો, એ હું આપને સંભળાવું છું, કોશિશ કરું છું.
હમ હમ હા હા, ઓકે ઓકે ઓકે, હા હા હા, બિલકુલ બિલકુલ બિલકુલ.
જો દિલ કો તસલ્લી દે वो साज उठा लाओ, दम घुटने से पहले ही आवाज उठा लाओ, खुशियों का तरन्नुम है, अश्कों की ज़बानी है, जिंदगी और कुछ भी नहीं, तेरी मेरी कहानी है, एक प्यार का नगमा है, मौजों की रवानी है।
વાહ, ખૂબ સરસ.
Thank you.
ખરેખર એક પ્યાર કા નગમા હે, એટલે એ મુકેશજીએ ગાયેલો આ અંતરા અદ્ભુત એક આખી ભાવસૃષ્ટિ, અલગ ભાવસૃષ્ટિનું નિર્માણ કરવામાં સફળ થાય એ પ્રકારની આખી અભિવ્યક્તિ અને તમે પણ રસપ્રદ રીતે પ્રસ્તુત કરી.
Ji,
ચોક્કસપણે મિત્રોને મહેસૂસ કરવાનો એક અવસર મળ્યો.
thank you.
તમારી જે આ વાતચીત આપણે જે કરી એમાં જે પણ છણામટ થઈ, તો ચોક્કસપણે મિત્રોને એમાંથી ઘણી બધી માહિતી, માર્ગદર્શન અને રસપ્રદ બાબતો છે એની જાણકારી તમે તમારા પોતાના વ્યક્તિગત જીવન અને મુકેશમય બની અને તમારું આ જે આગળ ધપતું જીવન છે એના અમુક મુદ્દાઓ છે એ સરસ રીતે શેર કર્યા. ફરી પાછા ક્યારેક રસપ્રદ રીતે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, આ હતા જુનાગઢના ફૈયાઝ મુનશી. જેઓ
એટલે આપને પણ ખૂબ ખૂબ આભાર કે આજના દિવસે મને મુકેશજીના સંસ્મરણો વાગડવાનો એક તક આપી, એટલે ખૂબ ખૂબ આભાર.
ના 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 ના, એટલે મજા આવી ફૈયાઝ, ખૂબ મજા આવી અને મિત્રોને પણ ખૂબ મજા જ આવી હશે, કારણ કે આપણે એક આનંદ માટે અને એક સરસ હેતુ સાથે કામ કરીએ તો ચોક્કસપણે છે એ સંતૃપ્તિનો અહેસાસ કરાવે એ પ્રકારની જ આખી ઘટના નિર્મિત એ થકી થતી હોય છે.
જી જી જી
તમે ખૂબ પ્રગતિ કરો તમારા વ્યવસાયમાં, એટલે મતલબ તમે પ્રોફેશન, તમારા ટીચિંગ ફિલ્ડમાં, એમાંથી પણ તમે ઘણું બધું ઉપલબ્ધ થાઓ અને તમારી જે સેવા છે એ ક્ષેત્રે ઉપરાંત મુકેશમય બની તમારું જીવન જે વ્યતીત છે એ પણ એકદમ તંદુરસ્તી સાથે આગળ ધપતું રહે એવી અભ્યર્થના સાથે આપણે આ મુકામ પર અટકીએ.
જી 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 જી, ધન્યવાદ બધાને.
ખૂબ ખૂબ ધન્યવાદ.
જય મુકેશજી.